D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કનાયડા ગામે આવેલી પ્રાથમિક શાળાનું મકાન છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત થઈ ગયેલું હતું, ત્યારે નવીન શાળા બનાવવા માટે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના કનાયડા ગામે આવેલી પ્રાથમિક શાળામાં ઘણા વર્ષોથી વિવાદમાં હોય બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા હતા. શાળાનું મકાન જર્જરિત હાલતમાં હોવાને કારણે શિક્ષકો દ્વારા ખુલ્લામાં ભણાવવામાં આવતા હતા. આ અંગે ગ્રામજનો ધારાસભ્યને રજૂઆત કરતા પ્રથમ પાંચ ઓરડા રૂપિયા પંચાવન લાખના મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ કોન્ટ્રાક્ટર આ ભાવને લઈને ટેન્ડર ભરતા ન હતા. ત્યારબાદ ધારાસભ્યએ તેમાં ફેરફાર કરી આઠ ઓરડા સાથે એક કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવતા, જે આજે સરસ્વતી ધામ પ્રાથમિક શાળાનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ વાલીઓની વારંવાર ફરિયાદને લઈને તાત્કાલિક ધોરણે નવીન શાળા બનાવવા માટે અને બાળકો તેમાં શિક્ષા પ્રાપ્ત કરે, વહેલી તકે આ નવીન શાળા ઊભી થાય તેમજ તેમાં બાળકો શાળામાં અભ્યાસ કરતા થાય, આ શાળામાંથી સારું શિક્ષણ પ્રાપ્ત કરી શિક્ષક, ડોક્ટર, એન્જિનિયર તો સારા નેતા ઊભા થાય, સાથે જ ગામનું અને ડભોઈનું નામ રોશન કરે, તેઓની કારકિર્દી ખૂબ જ સુંદર થાય તે માટે શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાજપ તાલુકા સમિતિના પ્રમુખ દિનેશ પટેલ, મહામંત્રી સુખદેવભાઈ પાટણવાડિયા તથા તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ શ્રી, બીઆરસી, સીઆરસી કોઓર્ડિનેટર તેમજ ભાજપના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ધારાસભ્યશ્રીનો અને સરકારનો આભાર માન્યો હતો.
ઘણા વખતથી અહીંયા શાળા બાબતનો વિવાદ હતો. શાળાનું મકાન જર્જરિત થઈ ગયું હતો અને એના કારણે વિદ્યાર્થીઓને બેસવામાં તકલીફ પડતી. પણ પહેલાં પંચાવન લાખ મંજૂર થયા હતા, પાંચ ઓરડા હતા અને ભાવને કારણે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરતા નહોતા. આ વખતે એમાં ફેરફાર કરીને પાંચના આઠ ઓરડા કરવામાં આવ્યા છે અને પંચાવન લાખની જગ્યાએ હવે એક કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે અને આ શાળાના મકાનનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જે છેલ્લા કેટલાક વખતથી આ વિસ્તારના ગામના વાલીઓની ફરિયાદો હતી, એ ફરિયાદોનો આજથી નિકાલ આવશે અને આ ઝડપથી આ મકાન પૂરું થાય અને વિદ્યાર્થીઓ ફરી આ વિદ્યા ભવનમાં ભણતા થાય, વિદ્યાના મંદિરમાં ભણતા થાય ને એમની કારકિર્દી ખૂબ જ સુંદર બને. કનાયડા અને ડભોઈ તાલુકાનું નામ અહીંયાના વિદ્યાર્થીઓ રોશન કરે એવી એમની પાસે અપેક્ષા રાખું છું કે આ વિદ્યાલયમાંથી સારા શિક્ષકો પેદા થાય, સારા એન્જિનિયરો, સારા ડૉક્ટરો અને સારા નેતાઓ ઉત્પન્ન થાય એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું.